હેલો, સ્વાગત છે મિત્રો આપ સૌનું આપની ચેનલ Education Dev પર. તો જ્ઞાન સહાયક માધ્યમિક માટે જિલ્લાવાર કામચલાઉ મેરિટ યાદી છે એ આજરોજ જાહેર કરવામાં આવેલી છે. તમે એની વેબસાઇટ પર જશો એટલે તમને જિલ્લા વાઇઝ આ મેરિટ યાદી છે, પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે એ તમને જોવા મળી જશે. જેમાં તમે કોઈપણ જિલ્લા ઉપર તમે ક્લિક કરશો, અહીંયા તમે અમદાવાદ સિટી ઉપર ક્લિક કરો છો તો તમને આ રીતે તમારું દરેક વિષયનું મેરિટ છે, કામચલાઉ મેરિટ છે એ યાદી તમને અહીંયા જોવા મળી જાય છે, બરાબર? તો આ રીતે તમે તમારું મેરિટ છે જોઈ શકો છો. તો જ્ઞાન સહાયક માધ્યમિક માટેનું જિલ્લા વાઇઝ મેરિટ લિસ્ટ છે એ જાહેર કરવામાં આવેલું છે. એની ઓફિશિયલ વેબસાઇટ અહીંયા તમને સ્ક્રીન ઉપર જોવા મળે છે, Gyan Sahayak dot S S Gujarat dot ORG, એના ઉપર જઈ અને તમે આ મેરિટ છે એ જોઈ શકો છો. આવી જ તાત્કાલિક અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વીડિયો પસંદ હોય લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. Thank you.